આ બાજુ ભગવાન Krishna અને દાઉજી મહારાજ સાંદીપનીના આશ્રમમાં ભણવા જાય છે એવી કથા છે. ક્યાં? તો કે ઉજ્જૈનની અંદર સાંદીપની આશ્રમ છે. સાંદીપની ઋષિને ત્યાં ભગવાન Krishna અને દાઉજી મહારાજ ભણવા જાય છે અને થોડા સમયમાં બધું જ ભણી લે છે. થોડા સમય બધું જ ભણી લે છે. ત્યાં ગુજરાતના પોરબંદરના એક સુદામા નામનો મિત્ર છે. એ સુદામા નામનો મિત્ર એ સાંદીપનીના આશ્રમમાં સાથે ભણે છે, એની મિત્રતા થઈ છે, એનો મિત્ર બન્યા છે. અલ્પકાળમાં, થોડું કાળમાં બધું ભણી ભગવાન Krishna દાઉજી પાછા આવ્યા છે. મથુરામાં રહે છે. મથુરાનું રાજ્ય ચાલે છે અને આ બાજુ મથુરાની અંદર Krishna, દાઉજી મહારાજ, ઉદ્ધવજી, દેવકી, વાસુદેવ ઉગ્રસેન રાજ્ય કરે. દિવસો વીતવા લાગ્યા અને એક વખત માએ જમવા માટે થાળીમાં દેવકીએ Krishna ને થાળીની અંદર માખણને મિશ્રી મૂકી છે અને જેવો માખણ મૂક્યું એ કનૈયાને પોતાની મા યશોદાજી યાદ આવી ગયા છે. મા યશોદાજીની યાદ આવી છે. એ ખાવાનું મૂકી અને ભાગ્યા. ખાવા બેઠા નહીં, ખાવા ના રોકાણા. અને રાજમહેલની એક બારી એટલે અટારી, જેનો માર્ગ ગોકુળ તરફથી આવતો હતો, જે માર્ગે એ માર્ગની જે મહેલની બારી હતી, અટારી હતી, એ અટારીએ બેસી અને ભગવાન Krishna રડવા લાગ્યા. રડે છે, મોઢું ગોકુળ સામે, વૃંદાવન સામે છે. આ બાજુ ઉદ્ધવજી આયા. ઉદ્ધવજીને દેવકીએ વાત કરી માએ કે ઉદ્ધવજી, તમારા મિત્રો આ તો રડતા રડતા રિહાઈ અને જતા રહ્યા, જમ્યા પણ નથી કે. અને ઉદ્ધવજી Krishna ને ત્યાં મળવા જાય તો Krishna ભગવાન રડી રહ્યા છે. માં યશોદાની ગોપીઓની યાદ આવી છે. અને ઉદ્ધવજી જ્ઞાની છે, વિદ્વાન છે, વિદ્વાન.
અને Krishna ને પૂછે કે પ્રભુ તમે કેમ રડો છો? એ કે. અને ભગવાન કહે છે કે હે ઉદ્ધવજી, મને મારી માં યશોદાની યાદ આવી છે. કે મારી માં યશોદાની મને યાદ આવી છે. મને આજે મારું ગોકુળ મને યાદ આવ્યું છે. આજે મને મારી એક એક ગોપીઓ મને યાદ આવી છે. અને ઉદ્ધવ જ્ઞાની ભગવાનને કહે, અરે ભગવાન તમે આવી વાતો કરો. એ કે અરે સંયોગ વિયોગ તો ચાલ્યા કરે. એ કે અને આમાં રડવાનું શું હોય? એ કે અરે જ્યાં સુધી તમારો સંયોગ હતો ત્યાં સુધી તમે ગોકુળને વૃંદાવનમાં રહ્યા, હવે એમનો વિયોગ થયો તો અમારો સંયોગ થયો. આટલા દી વાસુદેવને દેવકીએ પણ તમારા વિયોગમાં જીવન ના કાઢ્યું. આવી વિદ્વાનની વિદવતાની વાતો એ ઉદ્ધવજી કરવા લાગ્યા Krishna પાસે. અને Krishna એ કીધું કે ઉદ્ધવજી, હું તો બધું સમજી શકીશ, પણ એક કામ કરો, તમે વિદ્વાન છો, જ્ઞાની છો, આ બધું તમે ગોકુળમાં જાઓ અને ગોકુળમાં જઈ મારી માં યશોદા એ ગોપીઓને જ્ઞાન આપો. એ કે જાઓ. પણ ઉદ્ધવજીને જ્ઞાની વિદ્વાન એટલે એમ થયું કે ઓહો, હું તો વિદ્વાન માણસ, સંસ્કૃતનો જાણકાર, અને કે અભણ અભણ માણસો એ મારી વાતો શું સમજશે? એ કે. અને બહુ વિદ્વતા હોય તો એવું થાય.